રાજકોટ ગેમ ઝોનમાં ત્રીસથી વધુ લોકો હોમાઈ ગયા બાદ હવે જવાબદાર સરકારી તંત્ર જાગ્યું છે અને મહેસાણા નજીક પાંચોટ ગામ પાસે છેલ્લા બે વર્ષથી કોઈપણ પ્રકારની મંજૂરી વિના ધમધમી રહેલા ગેરકાયદેસર ફન બ્લાસ્ટ નામના ગેમ ઝોનની સામે તપાસ શરૂ કરી છે. Gujarat સરકારના બાંધકામના નિયમોનો શિંડાનો ઉપયોગ કરીને મહેસાણાના પાંચોટ પાસે શરૂ કરવામાં આવેલા ગેમ ઝોનની સામે અનેકો ફરિયાદો ભૂતકાળમાં થઈ હતી, પરંતુ રાજકીય ઓથ ધરાવતા ફન બ્લાસ્ટ ગેમ ઝોન સામે પાંચોટ પંચાયત કે જિલ્લા વહીવટીતંત્રએ કોઈ જ પગલાં ભર્યા નહોતા. પરંતુ હવે રાજકોટની ઘટનાએ મહેસાણા જિલ્લા અને ગાંધીનગરના સરકારી તંત્રને મહેસાણા નજીક ચાલતા ગેમ ઝોનની સામે પગલાં ભરવા મજબૂર કર્યા છે. આથી મંજૂરી વિના જ ચાલતા ગેમ ઝોનમાં ગાંધીનગરની ટીમ સાથે મહેસાણા પ્રાંત અધિકારીની ટીમો ત્રાટકી અને તમામ પાસાઓની તપાસ શરૂ કરી. કાયદાની છટકબારીથી મહેસાણા નજીક ધમધમતા ગેરકાયદેસર ગેમ ઝોનમાં સુરક્ષાની સાથે સ્થાનિક સત્તામંડળની મંજૂરી સહિતની બાબતોને ધ્યાનમાં રાખી તપાસ હાથ ધરવામાં આવી છે. પરંતુ સવાલ એ છે કે ગેરકાયદેસર ધમધમતા ગેમ ઝોનની સામે કાયદેસરની કાર્યવાહી થશે કે પછી રાજકીય નેતાઓના ઇશારે તપાસનું માત્ર નાટક કરી દેવામાં આવશે અને ઘીના ઠામમાં ઘી ઠરી જશે અને ફરીથી પાછું આ ગેરકાયદેસર ગેમ ઝોન સરકારી તંત્રની રેમનજર હેઠળ ધમધમવા લાગશે.
એમાં એવું છે કે એક્ઝિટની જે તમે વાત કરી રહ્યા, ઓલવેઝ એ લોકો, અમને મેં પૂછ્યું તો એ લોકો ખુલ્લું જ રાખતા હોય છે. આજે તો આ ફન એમનું બંધ છે એટલા માટે એ એક્ઝિટ એમણે બંધ રાખ્યો તો એવું માલિકનું જણાવવામાં આવે છે. બાકી એક્ઝિટ તો હંમેશા ઇમરજન્સી એક્ઝિટનું બોર્ડ પણ એમણે લગાવેલું છે અને એ ઓલવેઝ ખુલ્લો રહેતો હોય છે એવું માલિક તરફથી જાણવા મળે છે. ના, હજુ આવી રહ્યા છે, અમે જોઈ રહ્યા છે હજુ અને તમે ઇન્ટરવ્યુ લઈ રહ્યા છો. સાથે ફાયર સિસ્ટમ પણ લગાવેલી છે. એટલે બોટલો શું છે કે ભાઈ, પ્રાઇમરી બેઝમાં કંઈક પણ થયું તો ઇમરજન્સી એ પહેલો ઉપાય છે, પછી તો સિસ્ટમ એનું કામ કરવાની. હજુ હું જોઈ રહ્યો, મેં હજુ કોઈ વસ્તુ ચેક કરી નથી, એના બાબતે હું કઈ રીતે જવાબ આપીશ?
હજી સમીક્ષા શરૂ થઈ છે. સમીક્ષા બાદ અમને ખબર પડશે કે ક્ષતિઓ છે કે નહીં. માનનીય કલેક્ટર સાહેબે પોતાના હુકમમાં જે જે શરતોનું પાલન કરવાનું એજન્સીને કહ્યું છે તેનું પાલન થાય છે કે નહીં તેની સમીક્ષા કરવામાં આવશે. સ્ટ્રક્ચરલી આ સ્ટ્રક્ચર રહ્યું એ કેટલું ફિટ છે તેનું સમીક્ષા કરવામાં આવશે. ફાયર અને ઇમરજન્સી સેવાઓ માટે ફિટ છે કે નહીં તેની સમીક્ષા રાજ્ય કક્ષાથી જે ટીમ આવી છે તે કરશે. કાયદો વ્યવસ્થા અને ટ્રાફિકની સમીક્ષા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને પીએસઆઈ શ્રી કરશે. એ બાબતે આ ફાયર અને ઇમરજન્સી ટીમ સાથે સમીક્ષા બાદ અમને ખબર પડશે કે શું.
ફાયર સેફ્ટીના બોટલો જે પાઇપલાઇનમાં જે આપણે જે લગાવેલી હોય એ બધી સુવિધા આપણે દરેક જગ્યાએ ઉપલબ્ધ કરેલી. ના, એ પાંચ પાંચોટની આપેલી ને બાંધકામની ને એની બધી આપણે કલેક્ટર ઓફિસમાંથી આવે ને, પાંચોટ પંચાયતમાં જે બાંધકામની આવે એ જ દીધી. પાંચોટ પંચાયતની એવું કોઈ પરમિશન, કોઈ એવું આઈડિયા નથી. પંચાયત પંચાયતનો પડ્યો એ તો હવે તલાટીશ્રીને આપણો ચાલુ કરવાની પરવાનગી આપેલી જ છે ને, તાલુકા પંચાયત થોડી આપો. હા, કલેક્ટરશ્રી આપેલી. ના, એ પાંચોટ ગ્રામ પંચાયતનું એવું કંઈ નહીં.
રાજકોટ શહેરમાં શનિવારે ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગે અનેક